કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને બેરોજગારી દિવસ તરીકે ઉજવાયો હતો. તો વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોએ ચા પીવડાવી, બૂટ પોલીસ કરી વિરોધ કર્યો હતો.
આજે 17મી સપ્ટેમ્બર દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 72મા જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. સુરતમાં તો ભાજપના નેતાઓ અને કાર્યકરો સાથે અનેક સંસ્થાઓએ વડાપ્રધાનના જન્મદિવસને ઉજવ્યો હતો. જોકે સામે કોંગ્રેસને વિદ્યાર્થી પાંખ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને અનોખો વિરોધ કર્યો હતો. NSUI દ્વારા વડાપ્રધાનના જન્મદિવસને બેરોજગારી દિવસ તરીકે ઉજવાયો હતો અને વિરોધ પ્રદર્શન કરતા એનએસયુઆઈના કાર્યકરોએ ચા પીવડાવી, બૂટ પોલીસ કરી વિરોધ નોંધાવ્યો છે.
युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। छात्र विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ। होश में तुमको आना होगा, आना होगा, आना होगा। नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને બેરોજગારી દિવસ તરીકે ઉજવી રહેલા કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈના કાર્યકરો ભારે સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.